મમ્મી, ઉતરાયણ સ્પેશિયલ ચૂરમાના લાડુ બનાયા?
હા, તૈયાર.
મસ્ત બનાયા.
હા.
કેવી રીતે બનાયા?
હેડ, શીખવાડું તને.
હેલો.
જો એમ ભૈડેલું.
ભૈડેલું.
ઘઉંનો થોડો મોટો લોટ.
એને
કંસારનો આવે ને એવો. આ સોજી.
સોજી.
ચણાનો લોટ.
થોડું.
થોડો.
હવે લોટ બાંધી.
પાણી ગરમ કરવા મેલ દીધો લોટ.
ગરમ પાણીથી જ લોટ બંધાય.
હા, ગરમથી જ બનાવવાનો.
મીઠું બીઠું ના નાખવાનું હોય ને આમાં તો?
ના બેટા.
તો ગળે ગળે હોય.
મીઠું કશું જ ના આવે. મુઠ્ઠી પડતું મોણ લેવાનું.
બરાબર.
ઉત્તરાયણમાં ચૂરમાના લાડુ જ ભાવે એમ. મજા આવે ખાવાની. પણ આપણે ઉત્તરાયણ બહાર જવાના ને, એટલે હું વહેલા અગાઉથી લાડુ બનાવી દીધા. આપણા ઘરમાં બધાને ભાવે. એટલે.
બરાબર.
સારા. અમારા વિદ્યાબેન કહેતા હતા કે મમ્મી, તું બનાવી દેજે. હું તો હેડો બનાવી દઈએ તાણ. જો, થઈ ગયું મોણ.
હા, એવું થવું જોવે. એને મોણ થયું કહેવાય.
મુઠ્ઠી પડતું. મુઠ્ઠી પડતું મોણ કહેવાય.
હવે આ ગરમ.
હવે ગરમ પાણીથી થોડોક થોડોક લઈને લોટ બોધ દેવાનો.
ચેવો લોટ બાંધવાનો આમ?
ભાખરી જેવો.
ભાખરી જેવો ગાંઠો બાંધવાનો.
હમ.
બરાબર. થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધતા જવાનું.
બોધે જવાનું. ગરમ પાણી હોય ને, એટલે ધીમે ધીમેથી બોધે જવાનું.
હમ. બરાબર. બાંધી દો, બાંધી દો. આવો ભાખરીનો.
જો, મસ્ત આવે ને? આ ચોખ્ખા થઈ.
હા, તો ચોખ્ખા અને તાસે ચોખ્ખો.
એવું છે.
હવે પેલું તું તો મુઠિયા આમ પેલું વાળું ને, હું કહેવાય ને?
મુઠિયા.
મુઠિયા જ કહેવાય. હા, આવી રીતે વાળું તું. ચમ આવી રીતે વાળવાનું હોય?
આવી રીતે વાળ એટલે ઘીમો તળવાના ને બેટા. આવી રીતે વાળવાના, પછી ઘીમો તળ દેવાના, એટલે ફટફટ ચડી જાય. આજુ વચ્ચે ખોણા થઈ છે ને, એટલે ફટફટ.
હા. બનાવો.
હા, ઊભી રહે. પેલા મહળવો પડે થોડુંક લોટ.
થોડો કાઠો હોય એટલે.
ધારો નેકળી ના જોઈએ, નહીં તો વેરાઈ જાય.
બસ, પછી ઓગળીઓ ઘાલીને મસ્ત આવું બનાવી દેવાનું.
આ ઓમ ઓમ પકડેલું હોય ને, એમ ના, એમ ઓમ ગોળ નો ગોળ રહેવો જોઈએ.
હા, દબાઈ દેવાનું.
ધાર બનાના નહીં તો ધારો ભટકાઈ જાય, લોટ બહાર આવે.
હા. બરાબર, સરસ. આવી રીતે બધા બનાવી દેવા લોટના.
જો, ફરીથી બનાવો. આ ધારો નીકળે ને એવું નહીં નીકળવા દેવાનું. એવી ધાર નીકળે ને તો એ ઝેર થઈ જાય. ઘીમો.
હા, અંદરથી ભૂકો થઈ જાય.
ભૂકો થઈ જાય.
વેરાઈ જાય.
વેરાઈ જાય. ઘડીક વાર મહળવું પડે એ ચાલે.
ચાલો, બરાબર.
પણ મહળીએ ને તો જ સારું લાગે.
બસ, આવી રીતે બનાવી દેવાનું. બધા બનાવી દો.
હમ.
ઘી નાખવા માંડી.
હા બેટા, ઘીમો તળવા પડે મુઠિયા.
મુઠિયા તો થઈ છે. હા, ઘીમાં તળવાના એમ?
હા.
બરાબર.
તળવું હોય એટલું લેવાનું ઘી.
હા, થોડું જ લેવાનું. પછી મુઠિયા તો મસ્ત થઈ છે.
થઈ ગયા ને મસ્ત જો.
જો, હવે આમાં તળી દેવાના.
હા.
થોડુંક ઘી ગરમ થવા દો.
ગરમ થવા દેવાનું.
થઈ ગયું.
હમ.
તળવા મૂકી દેવાના.
હમ.
હવે બ્રાઉન કરવાના.
બ્રાઉન, ધીમા ધીમા તાપે.
ધીમા ધીમા તાપે બ્રાઉન બ્રાઉન કરવાના. કેટલા મૂકી દે? બધા એ મૂકી દે.
ના, અડધા આવી છે. બધાને એક એક આવો એવા જ બનાવવાના, ગરમ ગરમ.
હા, હવે તો એવું જ હોય.
ઠંડા થાય એટલે ઓછા ભાવ, ગરમ ગરમ સારા ભાવ એટલે.
હા, ધીમા તાપે તળી દેવાના, મસ્ત આમ ક્રિસ્પી ક્રિસ્પી બ્રાઉન કરવાના.
ધીમા તાપે તળી દેવાના બ્રાઉન કલરના. અને અમુક કાઠો લોટ એટલા માટે બોધવાનો હોય બેટા, કે તમે ઢીલો બોધો ને તો ચિકાસ પકડો, અને આવો કાઠો બોધ્યો હોય ને તો ચિકાસ ના પકડો.
હા, બરાબર. હમ.
છૂટો છૂટું જો હમણાં ભાગીશું ને એટલે છૂટું છૂટું મસ્ત થાય. અને ગરમ પાણી એટલે જ લોટ બોધવાનું હોય, કે ગરમ પાણીથી બોધો ને તમે.
હમ. આમ બોધેલું રે.
હા, અને મોટું ભેડેલું હોય ને થોડુંક, એટલે એવા ગરમ પાણીથી બોધો એટલે ફોગાઈને મસ્ત થઈ જાય એક હરખો એટલે.
હા, બરાબર. મસ્ત ક્રિસ્પી કરી દેવાના.
હા, બ્રાઉન કલરના.
આવ ઓ મમ્મી, મસ્ત બ્રાઉન કલર થઈ ગયો.
હવે કાઢી લેવાના.
હવે કાઢી લેવાના એમ? આવો બ્રાઉન કલર કરવાનો.
હમ. કરવાનો, હા.
ઊંધા મૂકવાના એટલે ઘી બહાર નીકળે.
અને બે બાજુ આવા થઈ જવા જોઈએ બ્રાઉન બ્રાઉન જો.
હમ.
થઈ ગયા ને?
મસ્ત બ્રાઉન થયા.
હમ.
એવી રીતે આ તળી દેવાના.
હા, બધા ધીમા ગેસે તળી દેવાના.
સરસ. બધા તળાઈ ગયા.
હા બેટા, જો. બધા તળાઈ ગયા.
છેલ્લું એર્યું રહી ગયું હતું.
હમ.
ભાગી દીધા.
બધા ભાગી દેવાના, એટલે ઠંડા થવા ભાગવા જ પડે જો.
હમ.
ભાગી દેવાના બધા એકદમ. આ થરી ભાગીએ ને, જો આ ઠંડુ થઈ ગયું ને,
હમ. હા હા,
ભાગીને ઠંડા થવા દેવાના, પછી મિક્સરમાં દળવાના.
બરાબર. મમ્મી, આમ તો તું ખબર હે, પેલો ચણા લોટ પાછળથી નખું, તો આ વખત ચમ વહેલા નાખી દીધો?
હા. એ આ વખત ડાયરેક્ટ લોટ બોધ દીધો.
એવું?
હમ.
પાછળથી નાખીએ તો એ ચાલે.
પાછળથી નાખીએ ને તો હજી હાલ ના નખાય.
તો
હજી એક વાર કુ દળાઈ જાય ને પછી હું તને આવે ને એટલે કહું.
હા હા. હાલ તો હવે બધાને ભાગી દો એટલે ઠંડા થઈ જાય, એટલે પછી ગ્રાઇન્ડ કરવાનું હોય ને મિક્સરમાં.
ભાગીને ઠંડા થવા દેવાના. ગ્રાઇન્ડ કરવાના, હા.
હાલ તો થોડા છૂટા છૂટા કરી દો એટલે ઠંડા થઈ જાય.
ઠંડા થાય, એકદમ ઠંડુ થઈ જાય તારા દળાય.
હા, ઠંડુ થઈ ગયું.
હા બેટા, ઠંડુ થઈ ગયું.
એટલે હવે દળી દેવાનું. હા ને, ભૂક્કા જેવું કરી દેવાનું.
હવે દળી દેવાનું. હા, લોટ હતો ને એવો પાછો લોટ થઈ ગયો.
હા, બરાબર.
દડી ગાડી.
હા, જો એના આ ચાળ આપણે મોટું આવતું હોય મિક્સરમાં તો ચાળી દેવું પડે ચાળણી લઈ.
મસ્ત. હમ. જેણું જ જોવો ખાલી.
હા, ઝેણું જુઓ હજુ. હા ને, મસ્ત એકદમ ઝેણું.
હમ.
આ તું ચણાના લોટનું પૂછતી હતી ને?
હા.
એ ચણાનો લોટ હે ને, એ આવું શેકવાનો. ઘીમાં થોડો શેકી દેવાનો.
હમ.
આપણે શેકતા નહીં શીરામોન બધો એવો શેકીને ડાયરેક્ટ અમું નાખી દેવાનો.
ઓવા. અત્યારે.
અત્યારે અને કાજુ, બદામ, દ્રાક્ષ બધું ઘીમાં શેકીને આવું નાખી દેવાનું. એલાયચી પાવડર ને બધું જેને નખવું હોય.
જેને નખવું હોય. હા.
પણ આપણે એવું બધું તમને ઓછું ગમો એટલે ડાયરેક્ટ એકલો ઘી ગોળનો પાયો કરવાનો.
આપડે તો નહીં નાખતા.
અને ઘી ગોળના ના બનાવવા હોય ના, ખોટના બનાવવા તો ખાલી ઘી ગરમ કરી દેવાનું અને અમુક રેટ દેવાની અને દળી દેવાની ખોડ અને પછી અમુક નાખીને બધું મિક્સ કરીને લાડુ બનાવી દેવાનો.
બરાબર. હા. એમાં ખોડ નાખે જવાનું. બરાબર.
આપણે ગોળના બનાવીએ એટલે ઘી ગોળનો થોડો પાયો કરવાનો.
બરાબર.
હવે એ તૈયારી કરે.
ઘી ગોળના પાયાની.
મમ્મી, લાડુ બની ગયા.
હા, લાડુ હવે 10 મિનિટમાં આપવું હો બેટા.
બરાબર.
ગરમ ગરમ થઈ ગયા.
હા, ગરમ ગરમ.
આવો લેડો કરી દો તમે.
હા.
ઘી મૂક્યું.
હો બેટા, ઘી મૂક્યું ને, ગોળ લઈ લીધો.
આમાં નાખવાનું.
હમ. આમ તો આપણે જે વાટકો લીધો હતો ને એના એ રે વાટકો ને અરે બે વાટકા ભરીને થાય ભાઈ ડેલો.
હમ. બરાબર.
ચણાનો લોટ ને સોજીને બધું થઈ બે વાટકા થાય એટલે એક વાટકો ઘી અને એક વાટકો ગોળ.
હમ. બરાબર.
એટલું માપ વાટકાથી લઈએ ને તો.
હમ.
પણ આપણે કાયમ એટલે પેલા તળે ને એટલે ઘી ઓછું થયું ને, પણ આવું પાયામાં વધુ ના આવે, ખાલી મોળું ના થવું જોઈએ એમ.
હમ. બરાબર.
બધા ગળ પણ હરખું ખાતા ના હોય તો.
હા, આપડે ગળ્યું વધારે ખાઈએ.
હા, એટલે એ થોડો ઓછો ગોળ થાય.
હા, એ તો હવો ને હિસાબથી નાખવાનું છે એવી રીતે, એટલે ગળા કરવા, ગળ્યા ના કરવા.
હિસાબથી નાખવાનો. હા. હમ.
પેલો એક રસ કરી દેવાનો.
ખાલી એક રસ જ કરવાનો, પાયો નહીં કરવાની જરૂર અમુક.
એવું.
હા, ફૂલવા ના, ગરમ કરવાનો બેટા, પણ ફૂલવા નહીં દેવાનો એમ.
ગરમ નહીં વધારે કરવાનું, ખાલી એક રસ થવો જોઈએ. હા હા, બરાબર.
એ ધ્યાન રાખવાનું.
કરી દો, કરી દો તાર.
હા.
આવું જ કરવાનું હોય ખાલી.
હા, હવે ફૂલવાની તૈયારી, ફૂલવા નહીં દેવાનું અમુક બેટા.
બરાબર.
એટલે જે ફૂલવા માંડે ને
બંધ કરી દેવાનું.
કોમું માય ને હરીએ તો એમાં રેડવાનું, ના હોય તો પછી આપણા તાસમાં રેડવાનું.
હમ. તો ગરમ ગરમ હશે ને?
ગોળ આવે એટલે હાથ ના લગાવાય.
ન કબળી જઈએ.
ઇલાયચી પાવડર ને બધું હાલ જ નાખી દેવાનું અંદર જ.
બરાબર.
નાખી દીધું આપણે.
આનાથી જ મિક્સ કરી દેવાની, પછી લાડુ હાથથી વાળવાના.
મિક્સ કરી દેવાનું. હા, મિક્સ કરો ને એટલે ઠંડુ થઈ જશે.
પાવાના. હમ. ચાલી રહ્યા.
ચાલી જ રે બેટા, જો.
તારા માપ મસ્ત આવી જાય પણ.
હા, માપ જ હોય. જો થઈ ગયું ને.
હા, મસ્ત થઈ છે.
હવે થોડી વાર ઠંડુ થવા દો, પછી લાડુ બનાવીએ, લાડુ.
લાડુ.
હવે લાડુ વાળી દેવાના.
હો બેટા, એમના એમ ઘડીક વાર ઠંડુ થશે ને એટલે લાડુ વાળો ને ડીશમાં મૂકવાના.
મસ્ત ગોળ ગોળ વાળો. સ્મેલ મસ્ત આવો.
મસ્ત જ લાગે ને.
બની જ ઘી આવી ગયું બધું.
આવી જ જાય તો માપ હોય ને કમ્પ્લીટ એટલે આવી જ જાય. જો, બધા થઈ જાય ને મસ્ત.
બસ.
અને આ ઢીલું રાખો ને તમે, તને એમ પહેલા લાગતું હતું ને કોરું થશે થોડું, પણ તમે હલાવો એટલે મિક્સ થઈ જ જાય બેટા. કોરું ના રે.
બરાબર, મસ્ત થઈ છે.
આમ દબાઈએ ને તો એ ચાલે, પણ દબાય વગર એમને મેં મસ્ત બન્યું.
બરાબર, બસ આવી રીતે લાડુ બનાવી દેતા.
તાર હા, આ પેલો ભગવાનને મૂકી આવશે આમ. આવો હેડો મંદિર કર.
અહીંયા છે, નીચે નીચે.
રકાબી લો.
રકાબીમ લઈ લે. હેડો તા, બનાવી દે બધા લાડુ.
હા, બધા બનાવી.
રાધે રાધે.
રાધે રાધે.